ડોહો મારો રહ્યો કેવો સપર પગો મો દરરોજ ગામમાંથી 10 દાડિયા લાવીને કપા વીણવા ગુડે અને મને તો એક દી પોરો નથી લેવા દેતો. એ હાટું છે ને હંગવાના બાને હું તારી લપુસિયા ખાવા આવી આવું, કેવી મજા આવે મને. ભલે મહણીયો ગોતતો હોય મને, મારે હંગ ઉઠશે ને મારે કરશો લઈને હા ડબલે બેઠી. ભગવાન કેવી મજા આવે, મજા આવે લપુસિયા ખાવીને એવી. હું તો કેવી લપુસિયા ખાવ, મેં તેમ કે હું મોટરસાયકલ લઈને જાઉં છું. કેવી મને મજા આવે સાહેબ. ડોહો મારો રહ્યો ભલે આખો દી કપાવે વાંકા વાંકા વીણતો હોય, મેં તો એ લપુસિયા ખાઈને એવી મજા આવે ને. કયો લપુસિયા.
એ સંપા, એ મને તો એવું લાગે હે કે આ ડોશી રહીને એ નકરા હંગવાના નાટક કરે હે. આપણે જેદુના કપાઈણમાં આવીને તેદુના અહીંયા વાડી આવીને હંગવા વઈ જાય હે, ઘરે હંગીને નહીં આવતી હોય.
<laughs> એ રેખલી, તને શું ખબર, આ ડોસી રહીને કામાં સોંટી છે. આ કપાન સાયે નો સડું પડે ને એટલે ડબલું ભરીને હંગવા વઈ જાય. આખો દીમાં એમાંય પાછા ત્રણ દાણ જાય. <laughs>
અને હમણાં નાનજી દાદા આવશે ને એટલે આવી આવી રેડો છે ડોશી.
હવે દીકરે મરે બપોર સડી ગયા. એટલે આ ટપુ હરખો કપા વીણજે અને ઠોલીને લઈએ કાંઈ.
નાનજીભાઈ, પાણી બાણી તો પાવ, પાણી બાણી તો પાવ. હવે તરસ્યા મરી ગયા હવે ટારુકા.
એટલે આ પાણી તો અહીંયા ડોશીને લઈને કાઢી છે, શ્યાં મેલ્યું હશે?
નકરો કપા વીણ કપા વીણ જ કરો છો.
નાનજી દાદા, મારું ગરું હુકાઈ ગયું. આજ તો ઘીન ગોર ખાઈને આવી હો, તરસ જ લાગે હે. ગંગામાં કલાક છે હંગવા જા.
લ્યો હું પાણી ભરી દઉં. હા લે લે, અહીંયા કળશોય નથી.
તો આ કરશો લઈને જ હંગવા જાય ગંગામાં, કરશો લઈને ન જાતા હોય તો.
પાણી.
હાય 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 હાય, એ રેખલી, તારા બાપ કરસો લઈને હંગવાઈ જા અને ઈ કરસામાં આપણને પાણી પાશે.
એ ભારે તું સોખલી છો, હારી છો, પણ આમ જોઈને હું ઘીરે કેવડા બાથરૂમ મેં કર્યા છે, પણ તો બાથરૂમમાં હંગવા ન મરે અને આયા વાડી આવીને જ હંગવા જાય.
આ હંગવા જાય છે શું કરતી છે? આજ તો વાંહે જવું છે. હંગવા જાય છે કે આ બોરા ખાવા જાય છે બેઠી બેઠી?
પણ નાનજી, તું કાંઈ કહેતો જ નહીં હોય ડોશીને, એટલે જ વહી જાય છે.
એટલે આ ટપુભાઈ કેટલું કેવું, હવે તો મારા દાંત ગઈ ગયા. એ તમે વીણજો લ્યો, હું કાયો કાંઈ ને પાછી હાકરી આવું. હંગવા જાય ખોટા વેળા કરે જોઉં.
અમે તો વીણચ્યું, જાવ.
નાનજી દાદા, ઓલ ડોશી હંગવા જઈ વાય જા, લગભગ તો આને હેને ધોકાવી નાખવાના હે, આ પકડી લીધે તો.
આ શા મુઈ આ કળશો કળશો કરતી હંગવાનું બાનું કરીને ઓલો દાડિયા પાણી પીવી કળશો લઈને ઉઈ આવી. બે બે કલાક થઈ, બે બે કલાક. આ શા મુઈ છે હંગવા? આમાં ધોળા દીએ ફે ફટ જાય એવી આ ખડી, અને મા ડોહી કોઈ વાતે મારું માને નહીં. આ નહીં તો ઉઠીને હંગવાનું બાનું કરીને આ આવી આઈને કોઈ આ મારે શ્યાં ગોતવી? અને દાડિયા એક ધારા પાણી પાણી બિચારા કરે. આ ડોશી, આ ડોશી, હા મુઈ આ ખડીમાં. એ ડોશી, અરે અરે, એ આયા લપસ્યા ખાય છે આયા. આ શાર નો હું કહું છું ખાલી ડોશી સાંજે સાંજે તા તો આયા કળછો લઈને હંગવા ગુડાણી ઠેઠ.
એ ડોહા, હંગલ લાગી હતી ને એટલે ગાયે ગા હે ને વીણતે વીણતે ભાગી ગઈ કપાલે.
ભાઈ ગેવી.
હા.
એ આ તું આખો દીમાં ત્રણ દાણ હંગવા શું કામ આવે? મને હવે ખબર પડી. આ લપસ્યા ખા ખા નાખ્યો, ઢાળ ગઈ નાખ્યો.
એ ડોહા, એ લપુસા ખાવા નથી આવતી ને ઘાઘરા વ્યુ જાત મારે, એટલે ગાયે ગા ભાગી હતી કરશો લઈને ડબલું ન જડ્યું મને.
એ હવે કળશો લઈને હાલ, બોલા દાડિયા તરસ્યા છા છે મરીને મરીને આમ, અને આવી દાને જ ખોટી દુની થઈ જશો, દુની થઈ જશો તું.
મારે આવું જ નથી જાવ અને કુવા પડીને મરી જાઉં કા કુવા બુરું.
હવે કૂવો નથી બુરવો, તારા દખે કૂવો આખો વ્યો જાય એવું છે. એ અહીંયા શા ભયંકર જંગલ ખડીમાં જાસ તું? એ તારા ડોહા અહીંયા મોટા જનાવર છે. એ ઉભે માર કહું છું. અરે અરે, એ શા અહીંયા તું ડુંગરામાં જાસ?
મારે રહેવું જ નથી, મરી જવા તો કોણ બોલતો હતો? ઓય બાપા, શું છે, શું છે, શું છે? ઓય મારો, ઓય બાપા, ઓય મારી, ઓય બાપા, એ ડો મને બચાવ, મને જવા દે, બગલા મને જવા દે બાપા.
આ ખડીમાં મને જે બીક હતી ઈ જ આ ડોશીને ભટકાણું. આ મોટો મહાકાય baglo છે, baglo. આ તો મેં ખાલી વાતો સાંભળી, કોઈ દી ભાળ્યો નથી, પણ આ ડોશીનો વારો સડી ગયો. મારા બાપ, આ ડોશીનો ડામશો ઉડ્યો.
એ બગલા ભાઈ, એ મને જવા દ્યો. એ મારી વાડીમાં હે ને ખૂંટિયા જેવડી સોડિયું કામ કરે છે. એ તમે એક ખાશો ને ત્યાં ધરે રહેશો. એ મારા માથે હાડકા છે, તમે નહીં ધરાવ, મને જવા દ્યો.
આ baglo કેવી મુઈને સાસુ મારે હે. આ ભાગણી તો મરતા મરશે પણ મને ભેગો મારશે. કે શેક વાડીએ ખૂટિયા જેવી સોડિયું દાળી આવ્યું છે, ઈને ખા. હેઠ ભાગણી, તે મારું ન વિચાર્યું. આ ડોહાનો ડામશો હારે હારે ઉડાડશે. લે કયો કા જાવ, જો દાળિયા આવે ને આને જો આજ બચાવે તો ભલે, નકર આ ડોશી જઈ હોળના ભાવની.
તાર દાડીએ જ નતા આવું, જાનમાં જ આવતું હોય. મારા બાપાએ પરાણે કાઢી દાડીએ. હું
હારે કીરું, હું તો બહુ જ રાજી થઈ.
એ દાડિયો, એ TAPUBHAI, રેખલી, એ કયો કા મારા હાલો મારી હારે, મારી ડોશીને મોટો જબરો baglo ઠણકો ઠોકે.
શું કીધું? ઓલા મોટા બગલા વાતો કરતા હતી.
આ ખડીમાં મોટો જબરો baglo રહે છે અને આ ડોશીને ફેટો થઈ ગયો. આજ નક્કી હોળના ભાવની જવાની છે. એ હાલો હવે મારા મોટા આમું જોઈને શું ઊભા છો? એ હાલો, કયો કા કપા પડ્યો મૂકો.
એ રેખલી ગાયો ઘા ધોળો મન ડોશીનો નક ડામશો આજ ઉડી ગયો. ઓલું બગલા વાળો મારો દીકરો મોટું જબરું સાસ લઈ.
એ નાનજી દાદા, અમે આવી જ છીએ.
એ ધોળો ગાયો ઘા મારી ડોશીને બચાવો.
એ આ નાનજીરાની બાયડી તો બીજા બધાને મરાવશે.
એ નાનજી દાદા, હાલો ખાયે ખા. એટલે baglo જ હતો.
એ હું baglo મોટો જબરો સાસ વાળો છે.
સરે એવું નથી. એને માન બંધ આ ચાર પગે થઈને તો હું કરી ગયો.
વાય બાપા, વાય મારી, મને જવા દે. ગામડા બધા ખાઈ જાય છે.
સપલી, હા તો તારો હગો, હા baglo હે. મન બહુ બીક લાગે, મન મન બહુ બીક લાગે.
એ છોડ્યું તમે દેકારો કરો માં અને આને પાણાવારી કરો તો આ મારી ડોશીને મૂકે ન ખાઈ જાય છે.
ભાગ્યા મારમાં મને માથામાં સાટ ઠોકી તો ફોડી નાખ્યું.
ઈ તારો બાપો નો થાય, ઈ ફોડી જ નાખે. ઘઉંનો ખાવો તો તે અહીંયા ખડીમાં ગુડાણી.
એ પણ નાનજી દાદા, હવે હાલો, ઓલો baglo પાછો આવશે ને તો ડોશીન પાસે આનું લોહી સાખી ગયો હશે.
ઈ તમારું હાસુ રેખા. એ હાલો મયરામ હવે.
પણ કપા વીણતા વીણતા રોજ ગંગામાં આંટા બી આવે, ખબર ન રહેતી.
એ.
યા આયો.